Surat શહેરમાં વર્ષ 2020ના સુરત ક્રાઇમ બ્રાન્ચના MD ડ્રગ્સના ગુનામાં ફરાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિરામની ઉર્ફે અન્ના ઉર્ફે પાંડુરંગા આંડિયાપાનની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ અગાઉ વર્ષ 2023માં પણ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચોપડે એનડીપીએસનો ગુનો નોંધાયો હતો, જે ગુનામાં આરોપી નાસતો ફરતો હતો. વચગાળાના જામીન મેળવ્યા બાદ ફરાર આરોપી તમિલનાડુમાં છુપાયો હતો, જે ગુનામાં જેલમાંથી પેરોલ કરી ફરાર થઈ ગયેલા ઘનશ્યામ મુલાની ધરપકડ કરાઈ હતી. રાજકોટ જેલમાંથી સુનિલ કૌશિક ગજાનંદ શર્મા મોબાઈલ ફોનના ઉપયોગથી કાવતરું ઘડતો હતો. ક્રાઇમ બ્રાન્ચે જેલમાં સર્ચ કરી સુનિલ કૌશિક પાસેથી મોબાઈલ ફોન કબજે કર્યો હતો, જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ અલગથી ગુનો રજીસ્ટર કર્યો હતો, જે ગુનામાં વિરામણી ઉર્ફે અન્ના અને ગજાનંદ શર્માને વોન્ટેડ જાહેર કરાયા હતા. જે ગુનામાં વિરામણી ઉર્ફે અન્નાની તામિલનાડુથી ધરપકડ કરી વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.